અવાજ ઓકે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવા ચેપ્ટરમાં પ્રવેશી ચૂક્યા છીએ, ત્યારે આજે આપણે નવું ચેપ્ટર શીખવાના છીએ, બરાબર છે? અને નવું ચેપ્ટર આપણું છે એ છે chapter number two, introduction of self and others, right? પોતાનો અને અન્યનો પરિચય કેવી રીતે આપવો એ પણ અંગ્રેજીમાં. ઓકે, આ આપણે સ્પોકનની ભાષામાં આપણે એને આવી રીતે બોલીશું અને ગ્રામરની ભાષામાં પણ આ બધા ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સ છે જે ગ્રામરના, એનો અભ્યાસ કરીશું અને એને સ્પોકનમાં આપણે વણતા જઈશું, એટલે બાય પ્રોડક્ટ તમારું ગ્રામર ઓટોમેટિકલી ક્લિયર થઈ જશે, સારું થઈ જશે, બ્રશઅપ થઈ જશે. Okay, let's start. Introduction of self and others, right? એને ગ્રામરની ભાષામાં આપણે કહીએ છીએ કે personal pronoun. Okay, singular personal પ્રોનાઉનનો ઉપયોગ શીખીશું. પર્સનલ પ્રોનાઉન તો ખરા જ, એટલે કે વ્યક્તિવાચક સર્વનામ કહેવાય એને. એ વ્યક્તિવાચક સર્વનામમાં પણ કેવા? સિંગ્યુલર પર્સન પ્રોનાઉન, એટલે કે વ્યક્તિવાચક સર્વનામ આપણે શીખીશું. એમાં એક વચનના વ્યક્તિવાચક સર્વનામ શીખીશું અને એ એક વચનના વ્યક્તિવાચક સર્વનામમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો આઈ, યુ, હી, શી અને ઈટનો સમાવેશ એક વચનના વ્યક્તિવાચક સર્વનામ તરીકે થાય છે. ભારે ભરખમ શબ્દ આવ્યો છે કે વ્યક્તિવાચક સર્વનામ, નામના બદલે જે વપરાય એને સર્વનામ કહેવાય છે. આપણે આ બધી વસ્તુઓ અગાઉ જેમ જેમ ધીમે ધીમે આગળ વધીશું ત્યારે શીખીશું. હાલમાં તમે બીજો કોઈ પણ વસ્તુનો બોજ મગજ પર ન લેશો, માત્ર એ જાણો કે આપણે શું શીખવાના છીએ. તો આપણે use of I, you, he, she અને ઈટ આટલું શીખવાના છીએ. એમાં એ આજના આ ચેપ્ટરમાં આપણે શું શીખીશું? તો use of I and you, આ બે વસ્તુ આપણે આજના આ ચેપ્ટરમાં શીખીશું. Use of I and you.
તો સૌથી પહેલાં વાત કરીએ આપણે આઈની. આઈ, આ વાળી આઈ નહીં પણ આઈ. આઈનો અર્થ થાય છે હું, હું, પોતે, જાતે. આઈનો ઉપયોગ પોતાની માટે થાય છે. કોની માટે થાય છે? પોતાની માટે. જેમ કે હું નિત્યા છું, આપણે આવું બોલીએ છીએ ને ગુજરાતીમાં, હું નિત્યા છું, હું રામ્યા છું, હું કૃષ્ણા છું, હું રાધા છું, હું ભગવાન છું, હું શૈતાન છું, હું રાક્ષસ છું, હું શિક્ષક છું, હું ડૉક્ટર છું. બધામાં આપણે શું બોલ્યા? હું છું, હું છું. તો આ આ હું છું એને ઇંગ્લિશમાં કહેવાય, હું માટે ઇંગ્લિશમાં વપરાય છે આઈ. ઓકે, આઈ. તો આઈનો ઉપયોગ જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની વાત કરતી હોય ત્યારે જ થાય છે. પેલી બીજી વ્યક્તિ વાત કરે છે, માની લો મારી સાથે આ એક્સ વ્યક્તિ છે અને આ ભાઈ બોલે છે કે આ બેન બોલે છે, તો હું ક્યારે એને એમ ન કહી શકું કે I am speaking, right, I am doctor. ના, એ મારી માટે એ હું નથી, એ તો બીજી વ્યક્તિ છે, અન્ય કોઈ છે. હું કોની માટે વાપરીએ? પોતાની જ માટે, બીજા કોઈ માટે વપરાતું નથી. એટલે આઈ હંમેશા પોતાની માટે જ વપરાય છે. જ્યારે બોલનાર પોતે જ કંઈક હોય અથવા કોઈ ક્રિયા કરે ત્યારે આઈ સર્વનામ વપરાય છે. આ આપણે શીખ્યા ને, આપણે મેં જે તમને વાત કરી કે પર્સનલ પ્રોનાઉન, પ્રોનાઉન એટલે સર્વનામ. તમારે આમાં પડવાની કંઈ જરૂર છે નહીં હાલમાં, આની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ તો મારે ગ્રેમેટિકલી લખવું પડે એટલે મેં લખ્યું છે. Okay, don't worry. જ્યારે બોલનાર પોતે જ કંઈક હોય, બોલનાર જ્યારે પોતાની વાત કરતો હોય ત્યારે, પોતાનું વર્ણન કરતો હોય ત્યારે અને ત્યારે જ આઈનો ઉપયોગ થાય છે. તેની સાથે જો વર્તમાન કાળની વાત કરતા હોય, હાલની વાત કરીએ છીએ તો એમ ક્રિયાપદ વપરાય છે. હાલની વાત કરીએ છીએ આપણે ત્યારે એમ ક્રિયાપદનો ઉપયોગ થાય છે. આઈ એમ, આઈ એમ એટલે હું છું. ઓકે, જોઈએ ચાલો કેટલાક ઉદાહરણો. પણ એની પહેલાં હું તમને જણાવી દઉં કે આઈ એટલે હું અને એમ એટલે હાલની વાત છે એટલે છું. એટલે આઈ એમનો અર્થ થાય હું છું. હવે હું શું છું? આ હું ડૉક્ટર છું, હું શિક્ષક છું, હું નિત્યા છું, રાઈટ? તો આ બધામાં આપણે જે બોલીએ છીએ, હવે આઈ એમ તો આવડી ગયું, હું છું એટલે આઈ એમ. પછી doctor, a doctor, a teacher, I am Nitya, right? બાકીના શબ્દો આની સાથે જોડવાના રહે છે. ચાલો હવે જોઈએ ઉદાહરણ. આમ તો એની વાક્ય રચના કેવી થાય? તો આઈ પ્લસ એમ પ્લસ તમારું જે બાકીનું વાક્ય વધે છે એ, અને છેલ્લે ફૂલ સ્ટોપ. એટલે કે આઈ એમ ડોક્ટર, કર્તા તે છે, હું તે છું, હું તે છું, હું શિક્ષક છું, હું તે છું, હું રાજા છું, હું રાણી છું, હું નિત્યા છું, હું મીતા છું, હું સીતા છું, હું ગીતા છું, હું પરેશ છું, મહેશ છું, હું વ્યોમેશ છું, રાઈટ? તો પોતાનું નામ જણાવવા માટે પણ આપણે આઈ એમનો ઉપયોગ કરીએ છીએ. ચાલો ઉદાહરણ જોઈએ એટલે સમજાઈ જશે. જેમ કે હું નિત્યા છું, હું નિત્યા છું, અંગ્રેજીમાં કેવું બોલાય? I am Nitya, I am Nitya. હંમેશા યાદ રાખો મિત્રો કે જ્યારે આપણે અંગ્રેજીમાં કોઈ પણ વ્યક્તિનું નામ જ્યારે બોલીએ છીએ, જેમ કે નીતા, મિતા, સીતા, રાઈટ, કૃષ્ણ, રાધા, વિષ્ણુ, બ્રહ્મા, મહેશ, ધર્મ, ઓકે, હાર્દી, પ્રિયેશ, ઓકે, આવા જે નામ છે જે આપણા ઘરમાં પાડેલા નામ છે, આપણા આપણને મળેલા નામ છે, આપણી અલગથી એક આઈડેન્ટિટી છે નામ તરીકે, એ નામ છે, એ નામનો પ્રથમ અક્ષર હંમેશા કેવો આવે? તો એ આવે કેપિટલ લેટર, એટલે કે પહેલી એબીસીડીનો જ અક્ષર આવે. એ નામનો પહેલો અક્ષર હંમેશા પહેલી એબીસીડીનો જ આવશે. આ હંમેશા કીપ ઇન માઇન્ડ. આવું ન લખાય કે આઈ એમ ઋતુ, આવું ન લખી શકાય. ઋતુનો આર હંમેશા કેવો આવશે? કેપિટલ. જે પણ નામ છે, માની લો કે મારું નામ વ્યોમેશ છે, તો વ્યોમેશનો વી જે છે એ કેપિટલ આવશે. જેમ કે મારું નામ કૃષ્ણા છે, તો કૃષ્ણાનો કે છે એ કેપિટલ જ આવશે. મારું નામ રાધા છે, તો રાધાનો આર હંમેશા કેપિટલ જ આવશે. મારું નામ સત્યભામા છે, તો સત્યભામાનો એસ છે એ હંમેશા કેપિટલ જ આવશે. Okay, is it clear to you? ચાલો, હું મોહન છું. હું મોહન છું. I am Mohan. જો મોહનનો એમ છે એ પણ કેપિટલ જ છે. હું શિક્ષક છું. હું શિક્ષક છું. I am a teacher. અહીંયા એકની જ વાત કરી છે અને આજે આપણે શીખીએ છીએ આઈ એમનો ઉપયોગ, રાઈટ? તો આ પાછળ જે વાક્યો છે એમાં એના આગળ આપણે ઉપયોગ શીખીશું અગાઉના ચેપ્ટરમાં, પણ હાલમાં આપણે શીખીએ છીએ આઈ એમનો ઉપયોગ. ઓકે, તો I am Mohan, I am a teacher. આ ટીચર છે એ વ્યક્તિવાચક નામ નથી, રાઈટ? આ વ્યક્તિનું પોતાનું નામ નથી, રાઈટ? એ એના વ્યવસાયનું નામ છે. એટલા માટે આપણે માત્ર ને માત્ર જે આપણા ફોઈબાએ પાડેલા નામ છે, આપણા ઘરમાંથી પાડેલા નામ છે, જે નામથી આપણા દાખલા લખાય છે, એલસીમાં લખાય છે, સર્ટિફિકેટ્સ બને છે, અથવા જે નામ આપણી આઈડેન્ટિટી છે, એ જે નામ છે એનો પ્રથમ અક્ષર જ કેપિટલ લખીશું. આ નામને કેવા નામ કહેવાય એ આપણે અગાઉના આગળ જે ધીમે ધીમે શીખતા જઈશું એ અગાઉના લેક્ચર્સમાં શીખીશું. So don't worry, don't fear, right? હાલમાં બીજો કોઈ લોડ લેવાની જરૂર છે નહીં. So I am a teacher. હું ગાયક છું. આ મારો વ્યવસાય છે ગાવાનો, બરાબર છે? અને એટલે હું ગાયક છું. I am a singer. I am a singer. હું બહેન છું. I am sister. I am sister. હું બહેન છું. હું ચતુર છોકરો છું. હું છોકરો છું પણ કેવો છું? ચતુર, હોશિયાર છોકરો છું. તો I am a clever boy. I am a clever boy. અહીંયા તમે એક વસ્તુ નોટિસ કરો કે આ સિંગર એટલે ગાવાનો ધંધો કરનાર વ્યક્તિ, જેનો વ્યવસાય સિંગિંગ કરવાનો, ગાવાનો છે, એને સિંગર કહેવાય છે. આ વ્યવસાયિક નામ છે. આ આ જે નામ છે એ તમારો લોહીનો સંબંધનું નામ છે. ઓકે, અને અહીંયા પોતાની પોતે જે છે એની વાત કરી છે કે છોકરો છું એ, બરાબર છે? તો અહીંયા કોઈ પણ ફોઈબાએ પાડેલું નામ છે નહીં, પર્સનલ આઈડેન્ટિટી છે નહીં. એટલે આપણા જે નામ છે, જેને આપણે સીધી સાદી ભાષામાં નામ કહીએ છીએ, એ જ નામ જો હોય, જેવા કે સીતા, મિતા, ગીતા, રીતા, રાઈટ? આવા જે નામ છે એ જ નામના પ્રથમ અક્ષર, તમારું પણ કંઈક ને કંઈક નામ હશે, તો એ જ તમારા નામનો પ્રથમ અક્ષર જ કેપિટલ આવે છે.
ચાલો, અહીંયા આઈ એમનો અર્થ છે, આઈ એમનો ઉપયોગ છે એ ક્લિયર થઈ ગયો છે. હવે આપણે શીખીએ you are. કેમ કે હું નિત્યા છું, તું કોણ છે, તારું નામ શું છે, રાઈટ? તો મારે એવું કહે છે કે હું નિત્યા છું અથવા હું નીતા છું, હું સીતા છું, તો હું સીતા છું, તું ગીતા છે, રાઈટ? તો મારે એવું કહે છે કે તું ગીતા છે, તો એને તો નહીં કહેવાય ને કે આઈ એમ ગીતા, રાઈટ? મારાથી એને નહીં કહેવાય ને કે I am Nitya and I am Geeta, એવું તો નહીં કહેવાય. પણ તું છે એને અંગ્રેજીમાં કેવી રીતે કહેવાશે, ચાલો જોઈએ. તો યુ એટલે તું અથવા તમે. અહીંયા એક વસ્તુ આપણે વધારે સ્પષ્ટ કરવાની થશે. એક સ્લાઇડ ઉમેરી અને પછી હું તમને જણાવું છું, રાઈટ? ચાલો, અહીંયા યુ એટલે તું અથવા તમે, યુ એટલે તું અથવા તમે, રાઈટ? હવે યુનો ઉપયોગ ક્યારે થાય છે? યુનો ઉપયોગ એટલે યુ એટલે તમે અથવા તું, અને એ સાંભળનાર માટે થાય છે. હું બોલું છું, તમે સાંભળી રહ્યા છો. હું શું બોલી? હું બોલું છું, તમે સાંભળી રહ્યા છો અથવા તું સાંભળી રહ્યો છે અથવા તું સાંભળી રહી છે, બરાબર છે? હું બોલી રહી છું, તમે સાંભળી રહ્યા છો. એટલે જે વ્યક્તિ સાંભળનાર છે અથવા મારી સામેની વ્યક્તિ છે અથવા જે વ્યક્તિ બોલે છે એની સામેની વ્યક્તિ માટે યુ વપરાય છે. જ્યારે સામેની વ્યક્તિ કંઈક હોય અથવા કોઈ ક્રિયા કરતી હોય અથવા કોઈ ક્રિયા કરે ત્યારે યુનો ઉપયોગ થાય છે. ક્યારે થાય છે? તો સામેની વ્યક્તિ, મારી સામે તમે છો, તમે કંઈક હોય, તમે કોઈ ક્રિયા કરતા હોય ત્યારે યુનો ઉપયોગ થાય છે. મેં ઉદાહરણ આપ્યું છે. માની લો કે અહીંયા આ એક્સ વ્યક્તિ છે અને અહીંયા વાય વ્યક્તિ છે, બંને સામે સામે છે. તો આમાંથી આ એક્સ વ્યક્તિ વાત કરે છે તો પોતાની માટે આઈ વાપરશે અને સામેની વાય વ્યક્તિ વિશે યુ વાપરશે. પરંતુ જો આ જ વ્યક્તિ બોલે છે, વાય બોલે છે, તો એ પોતાની માટે આઈ વાપરશે અને સામે કોણ છે એની સામે સાંભળનાર એક્સ વ્યક્તિ, તો એની માટે યુ વાપરશે. ક્લિયર છે?
અને યુ સાથે વર્તમાન કાળની વાત કરીએ છીએ તો શું વપરાય છે? આર વપરાય છે. શું વપરાય છે? આર. યુ એટલે તું અથવા તમે અને આર એટલે આર એટલે છે અથવા છો. તું છે અથવા તમે છો. હવે તમને પ્રશ્ન મારે એવો કરવો પડે કે મેડમ, તમે છો તો એ તો એકથી વધારે વ્યક્તિઓ માટે આપણે તમે વાપરી લઈએ ને? તો અહીંયા હું તમને સ્પષ્ટ જણાવી દઉં, ક્લિયર કરી દઉં કે અહીંયા મારે જ્યારે તમે છો એવી વાત કરવાની થાય છે ત્યારે તમે છો એવી વાત કરવાની થાય છે ત્યારે અહીંયા તમે માત્ર અને માત્ર આદર અથવા સામેની વ્યક્તિનો રિસ્પેક્ટ કરવા કે સન્માન માટે હું તમે કહું છું, રાઈટ? સામે માની લો આપણા પપ્પા ઊભા છે, તો એમને તો મારાથી તું ન કહેવાય ને, એમને તો શું કહેવાય? તમે કહેવાય. સામે કોઈ વડીલ ઊભા છે, સામે આપણાથી મોટી ઉંમરની વ્યક્તિ ઊભી છે, સામે આપણા ગુરુ ઊભા છે, સામે આપણા શિક્ષક ઊભા છે, તો આપણાથી એને તું કહેવાય? ન કહેવાય. ભલે એક જ વ્યક્તિ ઊભી છે સામે, પણ જ્યારે આપણે એને સન્માન અને આદર આપવો હોય ત્યારે આપણે શું કહેવું પડે? એને તમે કહેવા પડે. એનો મતલબ એવો નથી કે સામે પચાસ વ્યક્તિઓ છે એટલે આપણે તમે કહીએ છીએ. એનો મતલબ એક એવો છે કે સામે એક જ વ્યક્તિ છે, પરંતુ આપણે એને આદર આપવો છે એટલા માટે શેનાથી સંબોધીએ છીએ? તમેથી. ક્લિયર? અને હા, એક વચન હોય કે બહુવચન હોય, you are બંને માટે you are જ રહે છે. You are એક વચન અને બહુવચન, એક વ્યક્તિ હોય કે ઘણા બધા વ્યક્તિઓ હોય સામે, બંને માટે you are જ વપરાય છે. અહીંયા માત્ર તમને શીખવાડું છું એક વ્યક્તિ વિશેનું you are, એટલે કે સામે એક જ વ્યક્તિ ઊભી છે તો એને you are કહી શકાય. પરંતુ ખબર કેવી રીતે પડશે કે સામે એક જ વ્યક્તિ છે? તો આ પ્રશ્નનું સમાધાન તમારા નવા ચેપ્ટરમાં થઈ જશે. જેમ કે તું પૂજા છે, મારે કોઈને કહેવું છે હું નિત્યા છું, તું પૂજા છે, તો તું પૂજા છે તો શું કહેવાય છે? You are Pooja. You are Pooja.
એવી રીતે તમે અમિતાભ સર હો. હે, તમે અભિ અમિતાભ સર છો તો હે, તો you are Amitabh sir. જો કેવા સરસ મજાના સર છે અમિતાભ બચ્ચન, નામ તો સુના હોગા ના? You are Amitabh sir. હે, માનવામાં જ નથી આવતું તમે અમિતાભ સર છો. You are Amitabh sir, I don't believe it, right? ચાલો, તમે અભિનેતા છો. તમે અભિનેતા છો. You are an actor. You are an actor, right? ये शहंशाह और ये बादशाह. You are an actor. તમે છો. You are એટલે તમે છો, રાઈટ? તમે છો. શું છો? તમે ડૉક્ટર છો. You are a doctor. તમે અભિનેતા છો. You are an actor. તમે મોહિત સર છો. You are Mohit sir, right? સામેવાળી વ્યક્તિને જ્યારે સંબોધવું હોય ત્યારે આપણે આવી રીતે વાત કરીએ છીએ. સામેવાળી વ્યક્તિ શું છે, સામેવાળી વ્યક્તિ કશુંક હોય તો આપણે જો એને સામેવાળી વ્યક્તિને સંબોધવું છે, કંઈક કહેવું છે, તો એને યુથી કહી શકીએ છીએ. તમે સારા નૃત્યકાર છો. You are a good dancer. You are a good dancer. તું પિતા છે. मैं माँ हूँ, माँ माँ कभी झूठ नहीं बोल सकती, माँ के हृदय में दर्द होता है. આ બધા બહુ ડાયલોગ્સ ચાલે છે આજકાલ, રાઈટ? તો you are father. You are father. You are father. તું સુંદર છોકરી છે. અરે વાહ ભાઈ વાહ, તું તો બહુ સુંદર છે. કોઈને આપણે નહીં કહેતા, આહા હા હા, બહુ સુંદર છોકરી છે તું તો. તો તું સુંદર છોકરી છે. You are a beautiful girl. Yes, તમારે કહેવું હોય કે મેડમ તમે બહુ સુંદર છો, તમે સુંદર છો, તો you are very beautiful madam, right? તમારે કોઈ બીજાને કહેવું હોય કે તું સરસ છે અથવા અથવા સુંદર છે. પણ તમને એવો પ્રશ્ન થાય, છોકરીને આપણે બ્યુટીફુલ કહીએ છીએ કે ભાઈ છોકરી હોય સુંદર તો એને બ્યુટીફુલ કહેવાય, પરંતુ જ્યારે કોઈ છોકરો સુંદર હોય તો શું કહેવાય? એવું ના કહેવાય કે ભાઈ તમે બ્યુટીફુલ છો. બ્યુટીફુલ શબ્દ છોકરીઓ માટે, ફિમેલ વર્ઝન માટે એપ્રોપ્રિએટ છે, પણ જ્યારે છોકરો સુંદર હોય તો હેન્ડસમ કહી શકાય. શું કહેવાય? હેન્ડસમ. હેન્ડસમ નહીં બોલવાનું, હેન્ડસમ નહીં, it's handsome અથવા સ્માર્ટ. હેન્ડસમ અથવા સ્માર્ટ. છોકરાઓને બ્યુટીફુલ કહેવાતું નથી.
ઓકે, ક્લિયર છે? હવે આ એક્સરસાઇઝ છે જે તમારી માટે છે. શું શીખ્યા આપણે? આઈનો ઉપયોગ શીખ્યા. આઈ એમ એટલે હું છું, હું ડૉક્ટર છું, હું નિત્યા છું. કોઈનું નામ કહેવું હોય, કોઈનો ધંધો વ્યવસાય કહેવો છે અથવા કોઈક કોઈક સારું કામ કરી રહ્યું છે એના વિશે કહેવું છે તો યુ, તો એના માટે યુથી વાપરીશું. અને જ્યારે પોતાનું નામ અથવા પોતાનો ધંધો વ્યવસાય અથવા પોતે કંઈક છે એવું કહેવું છે તો આઈ એમથી ઉપયોગ કરીશું, રાઈટ? આઈ એમ હું છું, you are તું છે અથવા તમે છો આદરથી. તો ચાલો જોઈએ એક્સરસાઇઝ શું કેવું થાય છે. Fill in the blanks with I, you, am or are. ખાલી જગ્યામાં ભાઈ તમારે છે આઈ, યુ, એમ અથવા આર પૂરવાના છે અને વાક્યનું gujarati કરવાનું છે and trans and translate in Gujarati, right? ચાલો, અહીંયા લખ્યું છે space R Gita, space R Gita. આમાં શું આવશે એ તમારે જણાવવાનું છે. જેમ કે આર ગીતા, તો હવે એવું તો આર કોની સાથે વપરાય છે? આમાંથી આમાંથી કોની સાથે આર વપરાય તમારે નક્કી કરીને કહેવાનું છે. જેમ કે અહીંયા આવે આર ગીતા, તો આર શેને પહેલાં આવશે? યુ પહેલાં મેડમ, તો you are Gita. Okay, I ખાલી જગ્યા એમ સ્ટુડન્ટ. શું આવશે આ ચારમાંથી તમારે જણાવવાનું છે. યુ ખાલી જગ્યા a typist, you space a typist. આ space am Mita, you space Chintu, space am single, space are handsome, you space a good father, I space blind and space a mad girl, a space a mad girl. Okay, તો ક્લિયર છે હવે? તો મળીએ છીએ મિત્રો નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બાય.